નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણવાના છે કે મકર સંક્રાંતિના દિવસે હળદરનો આ ઉપાય કરવાથી તમને ઢળક ધનની પ્રાપ્તિ થશે, ઘરમાં પોઝિટિવિટી આવશે. મકર સંક્રાંતિનું અનેરું મહત્વ છે. આ ખાસ દિવસે તમે દાન કરો છો તો અઢળક પુણ્ય મળે છે. આ સાથે ધનની પણ પ્રાપ્તિ થાય છે. મકર સંક્રાંતિનો પર્વ દર વર્ષે મનાવવામાં આવે છે. આ સમયે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ પર્વને ઉત્તરાયણના નામથી પણ ઓળખવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે તમે સ્નાન અને દાન કરો છો તો અનેક શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. મકર સંક્રાંતિમાં સ્નાન અને ફળનું દાન પુણ્યકાળમાં જ મળે છે. આ માટે તમને જણાવી દઈએ કે મકર સંક્રાંતિ પર આ વર્ષે સવારે નવ વાગ્યા વાગીને ત્રણ મિનિટથી સાંજના પાંચ વાગ્યાને છેતાલીસ મિનિટ સુધીમાં પુણ્યકાળ રહેશે. પુણ્યકાળ દરમિયાન સવારે નવને ત્રણ મિનિટથી સાંજના દસ ને અડતાલીસ મિનિટ સુધીમાં સ્નાન અને દાન કરો છો તો શુભ માનવામાં આવે છે. વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલા, જો તમે હજુ સુધી વિડીયોને લાઈક ન કરી હોય તો વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખજો, જેથી ભગવાન ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારા પર બન્યા રહે. અને આ વિડીયો તમારા એક મિત્રને અવશ્ય શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આપણા દેશમાં દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. આ તહેવાર ભારતના વિવિધ રાજ્યોમાં વિશેષ આનંદ અને પરંપરાગત રીતેથી ઉજવાય છે. માન્યતા છે કે આ દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે, જે શનિદેવની રાશિ છે. આ કારણસર આ તહેવાર દરમિયાન સૂર્ય ભગવાનની વિશેષ પૂજા કરવામાં આવે છે. મકર સંક્રાંતિના તહેવારની ઉજવણી પાછળનું મહત્વ અને તે કેમ મનાવવામાં આવે છે તે વિશે વિગતવાર જાણકારી મેળવશું. મિત્રો, મકર સંક્રાંતિની ઉજવણી પાછળ અનેક પૌરાણિક કથાઓ છે, જેમાંથી એક માતા ગંગા, રાજા ભગીરથ અને રાજા સગરના પુત્રોની કથા છે. કથા મુજબ એકવાર દેવરાજ ઇન્દ્રનો ઘોડો ચોરી કરવાનો ખોટો આરોપ કપિલ મુનિ પર લગાવવામાં આવ્યો હતો. આથી કપિલ મુનિએ ક્રોધિત થઈ રાજા સગરના સાઠ હજાર પુત્રોને શ્રાપ આપ્યો, જેના કારણે તેઓ બળીને રાખ થઈ ગયા. ક્ષમા માંગવા પર કપિલ મુનિએ તેમને એક ઉપાય સૂચવ્યો કે તેઓ કોઈ પણ રીતે મા ગંગાને પૃથ્વી પર લઈ આવે.
શ્રાપથી મુક્તિ મેળવવા માટે રાજા સગરના પૌત્ર અંશુમાન અને રાજા ભગીરથે માતા ગંગાને પૃથ્વી પર લાવવા માટે કઠોર તપસ્યા કરી, જેનાથી મા ગંગા પ્રસન્ન થયા. માનવામાં આવે છે કે જે દિવસ રાજા સગરના સાઠ હજાર પુત્રોએ મોક્ષ મેળવ્યો હતો, તે જ દિવસે મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. તો ચાલો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે મકર સંક્રાંતિ પર કયા કયા ઉપાય કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમે ઈચ્છો છો કે ઘરમાં મકર સંક્રાંતિ પર પોઝિટિવિટી આવે તો હળદરનો આ ઉપાય તમે કરી શકો છો. હળદરનો આ ઉપાય કરવા માટે ઘરના મંદિરને સૌ પ્રથમ એકદમ સાફ કરી દો. ત્યારબાદ મંદિરના દરવાજા પર હળદરને કપડામાં લઈને ગાંઠ બાંધી દો. આ ગાંઠ પર થોડો દોરો લપેટી દો. આ ઉપાય કરવાથી ઘરમાંથી નેગેટિવ એનર્જીનો નાશ થાય છે અને પોઝિટિવિટી આવે છે. આ સાથે દિશામાં ઉન્નતિ મળે છે. આ સાથે ઘરમાં પડતી પૈસાની તકલીફ દૂર થાય છે. વર્ષ બે હજાર પચીસમાં તમારી અનેક તકલીફો દૂર થઈ શકે છે. માં લક્ષ્મીની પ્રાપ્તિ અને ધન લાભ માટે આ દિવસે કોડીઓ લાવો. કોડીને સૌથી પહેલાં કાચા દૂધમાં સ્નાન કરાવો. ત્યારબાદ માં લક્ષ્મીની સામે હળદર લગાવો. પછી માં લક્ષ્મીની સામે બે દીવા પ્રગટાવો. પહેલો દીવો માં લક્ષ્મીની સામે તલના તેલનો કરો અને બીજો દીવો માં લક્ષ્મીની સામે ઘીનો કરો. તલના તેલનો દીવો માં લક્ષ્મીના આગમન માટે મુખ્ય દ્વાર પર મૂકી દો. આ સિવાય કોડીને તિજોરીમાં મૂકી દો. આમ કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. આ સિવાય મકર સંક્રાંતિના દિવસે તમે ભૂલ્યા વગર સવારના શુભ મુહૂર્તમાં કોઈ ગરીબ વ્યક્તિને ખીચડીનું દાન કરો. ખીચડીનું દાન કરવાથી આર્થિક સ્થિતિ સારી થાય છે. જો મિત્રો તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કમેન્ટ કરીને જણાવો કે વિડીયો તમને કેવો લાગ્યો. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.